સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં કૃષ્ણ જન્મોત્સવની મોડી રાત્રે બાર કલાકે ઉજવણી થઈ અને ત્યારબાદ આજે નંદ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. અહીં સેવા આપતા તમામ જે સેવક અને પૂજારીઓ છે તેમણે નંદ બાબા, યશોદા અને ગોપ ગોપીઓનો વેશ ધારણ કર્યો હતો અને નંદ મહોત્સવની ઉજવણી કરી છે. હાથમાં દહીંની મટકી રાખી ભક્તો પર આ દહીંનો છંટકાવ કરી વાતાવરણને ભક્તિમય બનાવી દેવામાં આવ્યું. સૌ કોઈ ભક્તો જે અહીં ઉપસ્થિત હતા તે કૃષ્ણમય બની અને આ નંદ મહોત્સવ માણી રહ્યા હતા. ઉત્સવમાં ભક્તોની ભારે ભીડ મંદિરમાં જોવા મળી. નંદ મહોત્સવની ઉજવણી થઈ રહી હોય ત્યારે જય કનૈયા લાલકીના નાદથી આખું મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. ડાકોરમાં ગતરોજ જ્યારે કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી માટેનો મહોત્સવ યોજાયો હતો ત્યારે આજે નંદ મહોત્સવની ઉજવણી કરવામાં આવી, જ્યાં રણછોડજીની રણછોડજીનું બાળ સ્વરૂપ ગોપાલલાલજી મહારાજને સૌ સેવક પૂજારીએ પારણે ઝુલાવ્યા.